મારું નામ મુકેશભાઈ બચુભાઈ પટેલ. હું બે હજાર ઓગણીસથી આ પ્રાકૃતિક ખેતીમાં જોડાયો છું અને આ પ્રાકૃતિક ખેતીનું જે જીવામૃત બનાવ્યું છે, આ તમને જોઈ શકો છો કે મારું જીવામૃત તૈયાર થઈ ગયું છે. આ જીવામૃત નાખવાથી આપણને બધા જ પાકને ફળદ્રુપ પાક બને છે, જમીન પણ ફળદ્રુપ બને છે. હવે આ જીવામૃત તમારે બનાવવું હોય તો હું આત્મા પ્રોજેક્ટ મારફતે માસ્ટર ટ્રેનર બન્યો છું. મારે દસ ગામની મિટિંગ કરવાની હોય છે. તો હવે જીવામૃત કઈ રીતે તમે બનાવી શકો ખેડૂતભાઈ મિત્રો, તો તે તમને હું માહિતી આપું. આ પહેલાં તો આપણે ડ્રમ લેવાનું છે, બસો લીટરનું ડ્રમ, અને એમાં એકસો એંસી લીટર પાણી લેવાનું છે. પાણી લીધા પછી આપણે એમાં દોઢ એક કિલોથી બે કિલો જેટલો ગોળ લેવાનો છે, દેશી ગોળ, અને દેશી ગાયનું ગોબર એ દસ કેજી લેવાનું છે. દેશી ગાયનું ગૌમૂત્ર એ પાંચ લીટર લેવાનું છે અને એમાં એક કિલો બેસન નાખવાનું છે. અને આપણા ખેતરની મંટી અથવા તો આપણે ખાતર દવાનો ઉપયોગ કરતા હોય તો વોર્ડ નીચેથી મંટી લાવીને એક મુઠ્ઠી મંટી નાખવાની, એ મેલવાણ કર્યું એટલે એ જીવામૃત બનાવવાનું આપણે પ્રોસેસ કર્યું કહેવાય છે. આ જીવામૃત બનાવવા માટે અત્યારે તાપમાં ત્રણથી ચાર દિવસ લાગે છે. ઉનાળાના સમયમાં ત્રણ દિવસમાં તૈયાર થાય છે અને શિયાળાના સમયમાં છથી સાત દિવસ આ જીવામૃત બનતા ટાઈમ આપણો લાગે છે. અને એ જીવામૃત કઈ રીતે ઉપયોગ કરવાનો, તો આ જીવામૃત આપણે જે કોઈ પાક હોય, શાકભાજી હોય, શેરડી હોય, તો એનો સ્પ્રે પણ મારી શકીએ અને એને ભેજમાં નાખવાનું હોય. આપણે સૂકામાં નાખીએ તો નહીં કામ આવે, એટલે પાણી મુકાઈ ગયા પછી બીજે ત્રીજે દિવસે કે પાણી મારફતે પણ એને આપણે ડોલ મારફતે પણ ડબ્બું લઈને એને ઉપયોગ કરી શકીએ, એને થળમાં નાખી શકીએ. અને આંબા કલમ હોય તો આંબા કલમમાં પણ એનો સ્પ્રે આપણે જીવામૃતનો મારી શકીએ, એના થળમાં પણ નાખી શકીએ જીવામૃત, કે કેરી આપણને જલ્દી તકે મળે. અત્યારે કોઈ બી આપણે નારિયેળ ધારો કે લે નારિયેળ નહીં લાગતા હોય તો આ જીવામૃતનો વારે વારે આપણે એનો સ્પ્રે મારીએ કે એને થળમાં નાખીએ તો નારિયેળ પણ એ આવતા થઈ જાય છે. આજે તમે અમારી જોઈ શકો, અહીંયા આ તુવર છે, કેટલી મોટી તુવર થઈ ગઈ છે. આ દેશી તુવર છે, એની આ સિંગ પાકી થઈ ગઈ છે. આ વારે વારે અમે તોડી છે. અને બાજુમાં અમારે લીંબીનું છે, સરગવાની સિંગ છે, સરગવાનું ઝાડ છે. આવું આ અમે પ્રાકૃતિકમાં બનાવી શકીએ.